નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, વર્ષ બે હજાર પચીસમાં ઓગસ્ટ અને સપ્ટેમ્બર માસમાં પાંચ જિલ્લાઓમાં ભારે વરસાદ પડ્યો હતો, જેમાં જૂનાગઢ, પંચમહાલ, કચ્છ, પાટણ અને વાવથરાદ. તો આ પાંચ જિલ્લામાં અતિ ભારે વરસાદ પડવાને કારણે ખેડૂતોનો જે પાક છે એ પાકને નુકસાન થયું હતું અને સાથોસાથ ખેડૂતોની જે જમીન છે એમનું ધોવાણ પણ થયું હતું. ત્યારે સરકારશ્રી દ્વારા નવસો ને સુડતાળીસ કરોડ રૂપિયાનું સહાય પેકેજ છે એ જાહેર કરવામાં આવ્યું હતું અને અત્યારે સરકારશ્રી દ્વારા ખેડૂતો પાસેથી સહાય મેળવવા માટે ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવી છે. એટલે કે ખેડૂતોને જો આ રાહત પેકેજ જે છે એની જે સહાય મેળવવી હોય તે ખેડૂત તો ખેડૂતોએ ઓનલાઈન અરજી કરવાની રહેશે એવું સરકારશ્રી દ્વારા ગઈકાલે નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે. તો ક્યારથી અરજી ઓનલાઈન કરવાની છે, અરજી કેવી રીતના કરવાની છે અને અરજી કરવા માટે પુરાવા આધાર જે છે એ શું શું જોઈશે એની તમામ માહિતી મિત્રો આપણે આજના આ વિડીયોમાં મેળવીશું. તો મિત્રો, અરજી કરવા માટે તમારે સૌપ્રથમ તો ગ્રામ્ય કક્ષાએ જે ઈ ગ્રામ સેન્ટર આવેલું છે, એટલે કે જે તમારી ગ્રામ પંચાયત છે તેની અંદર જે વીસી હોય છે, વીસી અથવા વીએલએ, તો એના મારફત તમારે જે તમારી પાસે આધાર પુરાવા છે એ આધાર પુરાવા લઈ અને તમારે જવાનું છે અને ત્યાં વીસી જે છે એ કેઆરપી એટલે કે કૃષિ રાહત પેકેજ પોર્ટલ જે છે એના પર વીસી દ્વારા ઓનલાઈન અરજી કરવામાં આવશે અને ખેડૂત તરફથી મળેલ જે નિયત સાધનિક આધાર પુરાવા જે છે એ મુજબ વીસી છે એ ડેટા એન્ટ્રી સારી રીતે થાય, સાચી થાય એની ચકાસણી કરી અને પછી જ ડેટા એન્ટ્રી જે છે એ વીસી કરશે અને ત્યારબાદ સંબંધિત જે વીસી છે, વીસી અથવા વીએલએ એના દ્વારા જે અરજી કરેલી હોય એ અરજીની પ્રિન્ટઆઉટ લઈ અને લાભાર્થી જે ખેડૂત છે એની સહી એ પ્રિન્ટ કરેલી અરજીમાંથી લેવાની છે તથા વીસી હોય અથવા તો વીએલઈ જે જેમણે પણ અરજી કરી હોય, જેમના દ્વારા પણ અરજી કરવામાં આવી હોય વીસી અથવા વીએલઈ, તો એમના એમની સહી પણ ત્યાં કરવાની છે અને એ સાઇન કર્યા પછી નિયત આધાર પુરાવા સાથેની અરજી જે છે એ વીસી અથવા વીએલઈ સંબંધિત ગ્રામ સેવકને દૈનિક ધોરણે પહોંચતી કરવાની રહેશે. એટલે કે દરરોજ જેટલા પણ ખેડૂત મિત્રોની ઓનલાઈન અરજીઓની ડેટા એન્ટ્રી કરવામાં આવે એ બધી જ અરજીઓ હરોજે દરરોજે દરરોજ ગ્રામ સેવકને આપવાની છે, ખેડૂતની સહી કરી અને વીસી અથવા વીએલઈની સહી કરીને. તો આવી રીતના ઓનલાઈન મિત્રો તમારે અરજી કરવાની છે. હવે આ અરજી જે છે એ અરજી કરવા માટે આપણે પુરાવા શું શું આપવાના છે એ જોઈએ. તો તમારે મિત્રો ઓનલાઈન અરજી કરવા માટે મેં તમને જણાવ્યું તેમ ગ્રામ પંચાયતમાં વીસી વીએલઈને જઈને તમે અરજી કરાવી શકો છો અને વીસી વીએલઈ દ્વારા અરજી થશે, બીજા કોઈ જોડે નહીં થાય. અને ત્યાં તમારા જે સાધનિક પુરાવા છે એ લઈને જવાનું છે. હવે સાધનિક પુરાવા શું શું જોઈશે? તમે જ્યારે ઓનલાઈન અરજી કરાવવા જાઓ છો વીસી પાસે ત્યારે તમારી પાસે પુરાવા શું શું જોઈશે? તો પુરાવામાં ખેડૂત મિત્રએ સાત બાર જે નકલ આવે છે જમીનની એ સાત બારની નકલ, પછી આધાર નંબર અને mobile number, bank account number, I F S C code તથા નામ દર્શાવતી બેંક પાસબુક પાનાની નકલ. એટલે કે જે તમારી પાસે બેંક પાસબુક છે એમાં બેંકનું જે નામ લખેલું હોય એ પાનાની નકલ જે છે એ તમારે લઈ જવાની છે. અને સાથે એક મિત્રો જો તમારી પાસે સંયુક્ત ખાતું હોય, એટલે કે એક ખાતાની અંદર ઘણા બધા ખેડૂતોનો સમાવેશ થતો હોય, તો કોઈ એક ખેડૂત જે છે એમને લાભ મળે, લાભ મળવા માટે જેટલા પણ ખેડૂત મિત્રો છે એમને વાંધા અંગેનું સંમતિ પત્રક જે છે એ આપવાનું છે. અને એની અંદર બધાને જેટલા પણ ખેડૂત મિત્રો એ ખાતાની અંદર છે એ બધાને સહી કરી કોઈ એકને આપવા માટે સંમતિ પત્રક તમારે આપવાનું છે. ધારો કે એક ખાતું છે અને એની અંદર છ થી સાત જણના નામ છે, તો છ થી સાત જણમાંથી કોઈ એક જણને લાભ મળે એટલા માટે બાકીના જે ખેડૂતો છે એ બધા જ સહમતિ પત્રક એક લઈ અને એની અંદર એમને સહીઓ કરવાની છે. એટલે કે એક જ ખેડૂત મિત્રને આ જે રાહત છે એ સહાય છે એ એમને મળે એવું વાંધા સંમતિ પત્રક મિત્રો રજૂ કરવાનું છે. તો આટલા મિત્રો ડોક્યુમેન્ટ છે એ તમારે ગ્રામ પંચાયતમાં જઈ અને વીસી અથવા વીએલઈને આપવાના છે અને એ ઓનલાઈન અરજી કરી આપશે. હવે મિત્રો આપણે ઓનલાઈન અરજી જે કરવાની છે એની તારીખ જે છે એ આજથી શરૂ થઈ છે, એટલે કે આજે અગિયાર નવેમ્બર છે. તો આજથી ઓનલાઈન અરજીઓ મિત્રો ચાલુ થઈ ગઈ છે અને છેલ્લી તારીખ છે એ પચીસ નવેમ્બર છે. એટલે કે ટોટલ પંદર દિવસ મિત્રો તમે ઓનલાઈન અરજી કરી શકશો આ સહાય મેળવવા માટે. અને બીજું મિત્રો કે આ જે સહાય છે એ બે રીતે મળે છે. એક તો જે ખેડૂતના પાકને નુકસાન થયું હોય તો એ નુકસાનની સહાય મળે છે, અને બીજું કે ખેડૂત મિત્રને પાક નુકસાન તો થયું જ છે પણ સાથોસાથ જમીનનું ધોવાણ પણ થયું છે, તો જમીનના ધોવાણ માટે પણ મિત્રો તમારે અલગ અરજી કરવાની છે અને એ અરજી કરવા માટે આ જે ડોક્યુમેન્ટ કયા એ ડોક્યુમેન્ટ તમારે આપવાના છે. તો આ જે બે અરજીઓ છે એ તમારે અલગ અલગ કરવાની છે. જો તમારો પાક નુકસાન થયેલું છે તો એની અરજી પણ અલગ છે અને જમીનનું ધોવાણ થયું છે તો એની અરજી પણ અલગ છે. એમ બે અરજીઓ તમારે ઓનલાઈન ગ્રામ પંચાયતમાં જઈ અને વીસી જોડે કરાવવાની છે અને તમારે સાઇન પણ ત્યાં કરવાની છે. વીસી પણ સાઇન કરી દેશે અને સાઇન કર્યા પછી ગ્રામ સેવકને દરરોજ જેટલી પણ ખેડૂત મિત્રો ઓનલાઈન અરજીઓ કરેલી હશે એ દરરોજે દરરોજ બધી જ અરજીઓ ગ્રામ સેવકને આપવાની જ છે.
તો મિત્રો, આજથી ઓનલાઈન અરજીઓ આ કૃષિ રાહત પેકેજ જે જાહેર કર્યું હતું પાંચ જિલ્લાઓ માટે, એની અરજીઓ ચાલુ થઈ ગઈ છે અને છેલ્લી તારીખ પચીસ નવેમ્બર છે. તો મિત્રો, વહેલામાં વહેલી તકે તમે પણ તમારી અરજી જે છે એ વીસી જોડે જઈ અને તમે કરાવી શકો છો. અને મિત્રો, હા, ખાસ કે આ જે અરજી તમે કરાવશો ઓનલાઈન, એ અરજી બિલકુલ મફત છે, એનું ચૂકવણું તમારે કરવાનું નથી, બિલકુલ મફત છે. એટલે તમે વીસીને કોઈ પણ જાતના પૈસા પણ ન આપતા. તો આજનો વીડિયો મિત્રો આપને કેવો લાગ્યો? જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ ખેડૂત ઉપયોગી વીડિયો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વીડિયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું આપણે કોઈ નવા વિષય સાથે. તો ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.